નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડીની કૃપાથી આ રાશિના લોકો કરશે છપ્પરફાડ તરક્કી, પાણીના ધોધની જેમ પૈસા આવશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ છીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે મેષ રાશિના જાતકોએ સમજી વિચારીને આગળ વધવાની જરૂર છે. ક્રોધનું પ્રમાણ વધુ રહેશે. હાલના સમયે તમને પરિવારમાં તમારા માતા પિતાનો મહત્તમ સહયોગ મળશે. પૈસા સંબંધિત મામલાઓને ખાસ રીતે ઉકેલી શકાય છે. તમે બચત કરવાનું શરૂ કરી શકો છો. હાલના સમયે તમે નવા મિત્રો બનાવશો જે તમને તમારા વ્યવસાયમાં ઘણી મદદ કરશે. પરસ્પર સમજણ પ્રેમ જીવનમાં ઉત્સાહ જાળવી રાખશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે વેપારમાં કરવામાં આવેલ રોકાણ તમને કલ્પના કરતા વધારે નફો આપશે. તમારી આર્થિક સ્થિતિમાં બદલાવ આવશે. ધાર્મિક કાર્યોમાં ધન ખર્ચ થશે. શાંત મનથી કામ કરો. તમારી મનપસંદ પ્રવૃત્તિઓ માટે તમને ઘણો સમય મળશે. વૃષભ રાશિના વિદ્યાર્થીઓને હાલના સમયે નવી સફળતા મળશે. સરકારી અધિકારીઓનો સહયોગ મળશે. મહિલાઓ અને વિદ્યાર્થીઓ માટે તકો સાનુકૂળ બની શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે હાલના સમયે આર્થિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હાલનો સમય તમને રાજ્ય સન્માન લાવશે. કાર્યમાં પ્રગતિ થશે. પૈતૃક સંપત્તિથી લાભ થશે. તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો અને તમારું લગ્ન જીવન આનંદમય રહેશે. તમે ઘણી સમસ્યાઓ હલ કરશો. તમારા કામમાં તમારી રુચિ પહેલા કરતા વધુ વધશે. કોઈ પણ બેદરકારીભર્યું કામ તમને કોઈ મુશ્કેલીમાં મૂકી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે શિક્ષણ સંબંધિત કોઈ કાર્યક્રમને લઈને યાત્રા કરવી પડી શકે છે. હાલના સમયે કર્ક રાશિના લોકોને કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો મળી શકે છે. તમને ભૌતિક સુખ સુવિધાઓ અને સંસાધનો મળશે. તમને ભૌતિક સુખ સુવિધાઓ મળશે. હાલના સમયે કરવામાં આવેલા દરેક કાર્યમાં તમને સફળતા મળશે અને જે કામ લાંબા સમયથી નથી થઈ રહ્યું હતું તે પણ પૂર્ણ થશે.
હાલના સમયે તમે તમારી પ્રેમિકા સાથે સૌથી મધુર ક્ષણો વિતાવશો. સિંહ રાશિની વાત કરીએ તો જેઓ સિંગલ છે અને હાલના સમયે કોઈને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા છે, તો થોડી વાર રાહ જુઓ, તમારા જીવનમાં રાજયોગ શરૂ થવાનો છે. આ સમયગાળા દરમિયાન કેટલાક નવા સોદા થવાની સંભાવના છે. હાલના સમયે તમારે કોઈ અણધાર્યું નુકસાન સહન કરવું પડી શકે છે. પરિવારમાં કોઈ મિલકતને લઈને વિવાદ થઈ શકે છે, જે તમને માનસિક તણાવનું કારણ બની શકે છે. તમારી જીભ પર નિયંત્રણ ન રાખવાથી પ્રેમ સંબંધોમાં તિરાડ પડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા જીવનમાં મોટી સફળતા મળવાની સંભાવના છે. ખાસ કરીને શુક્રવારે તમને લવ લાઈફમાં સારી સફળતા મળી શકે છે. લોકો સાથે તમારા સંબંધો સારા રહેશે. જો તમને કોઈ પણ કાર્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે, તો ચોક્કસપણે વડીલોની મદદ લો. કેટલાક વિદ્યાર્થીઓ તણાવમાં રહેશે. આત્મવિશ્વાસનો અભાવ સ્પષ્ટ દેખાશે. એવું કોઈ કામ ન કરો જે તમારા માટે બોજ જેવું લાગે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી લવ લાઈફમાં દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રોની મદદથી તમે સૌથી મોટી સમસ્યાઓ પણ સરળતાથી દૂર કરી શકશો. તમે તમારા પ્રિયજનો સાથે કોઈ ભવ્ય કાર્યક્રમમાં હાજરી આપી શકો છો. ધંધાની સ્થિતિ અંગે થોડી ચિંતા રહેશે. વેપારમાં ખોટા નિર્ણયો લઈ શકાય છે. આ બધાને કારણે તમારું મન અસ્થિર રહેશે. કોઈ ભૂલને કારણે તમે તમારા બોસના ગુસ્સાનો શિકાર બની શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા સારું રહેશે. જો તમે તમારી અંગત લાગણીઓ અને ગોપનીય બાબતો તમારા પ્રિયજન સાથે શેર કરશો તો તમારા મન પરનો બોજ હળવો થશે અને તમને સારું લાગશે. તમે થોડો થાક અનુભવશો. જો શક્ય હોય તો હાલના સમયે મુસાફરી કરવાનું ટાળો. જીદથી દૂર રહેવું પડશે. તમારે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું જોઈએ. હાલના સમયે નાની નાની બાબતોમાં ફસાઈ ન જાવ તેનું ધ્યાન રાખો. ધન રાશિની વાત કરીએ તો જો તમે હાલના સમયે તમારા ગુસ્સા પર નિયંત્રણ નહીં રાખો તો તમે બિનજરૂરી વિવાદોમાં ફસાઈ શકો છો.
તમારા જીવનસાથીના કારણે માનસિક તણાવ વધી શકે છે. વર્તનમાં ઉતાવળ ન બતાવો. મતભેદ થવાની પણ શક્યતાઓ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ હાલના સમયે તમને પેટ સંબંધિત બીમારીઓથી સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે. પિતા અને પૈતૃક સંપત્તિથી લાભ મળવાની સંભાવના છે. જો તમે કોઈ અસહાય વ્યક્તિને મદદ કરશો તો સામાજિક સ્તરે તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. મકર રાશિની વાત કરીએ તો જો શક્ય હોય તો હાલના સમયે કોઈની સાથે વાદવિવાદ કે લડાઈ ટાળો. હાલના સમયે લડાઈ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તમારી નજીકના વ્યક્તિ સાથે તમારો વિવાદ થઈ શકે છે. તેને ઝડપથી હલ કરવાનો પ્રયાસ કરો. મકર રાશિના વેપારીઓને હાલના સમયે સારો નફો મળી શકે છે અને નવા ગ્રાહકો પણ મળી શકે છે. તમારી ખાનપાન પર નિયંત્રણ રાખો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવવો જોઈએ. આ તમારા વચ્ચે અંતર જાળવવામાં મદદ કરશે. નોકરીમાં પ્રમોશન થઈ શકે છે અને વધુ પગાર મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકોને અધિકારીઓ પાસેથી મદદ મળી શકશે નહીં. હાલના સમયે તમારા ચંચળ મનના કારણે તમારા વિચારોમાં ઝડપથી પરિવર્તન આવશે. સમય ખૂબ જ મૂલ્યવાન છે. વિદ્યાર્થીઓએ તેમના સમયનો યોગ્ય ઉપયોગ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે સરકાર વિરોધી વૃત્તિઓના કારણે સમસ્યાઓ ઊભી ન થાય. ખર્ચનું પ્રમાણ વધશે. લગ્નમાં રસ ધરાવતા લોકોને જીવનસાથી મળવાની તક છે. વિવાહિત લોકોને હાલના સમયે પરિવારમાં તેમની પત્ની અને પુત્ર તરફથી સારા સમાચાર મળશે. તમે તમારી વાણી અને વર્તનથી બધાને પ્રભાવિત કરશો. ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. વેપારી માટે પરંપરાગત વેપારી માર્ગો આર્થિક રીતે સફળ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.